હાય, એવી મજા આવે ને. પેલા આ મોટા ઉગતો ને હપ્પુ તો વાયરો દરાડતો ના, જે જેનો બાળો બળાયો ને તા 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 હાડુ એટલો મસ્ત વાયરો આવે, એ ટાટા ટાટો ટાટો ઓય ગા ગાર હતો ને એટલે થોડો થોડો ઓછો ઓછો વાયરો અડતો. ગાર ઉખેડી દાદાશો એટલે જબ્બર વાયરો ડે ના. ગાટલું પૂછું પૂછું કો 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 કે બહુ વાદળો બીજો વાદળો એટલું મસ્ત હે, પૂછું પૂછું. હાય, મસ્ત હે. આ મજાની પડ્યા તારી પલંગમાં આર્યું આ આ આ આ તું ગાટલું અને જોયું આવું થઈ ગયું છે આવું. હા, પણ એવી મજા આવે, ટાટા ટાટો ટાટો વાયરો અડે એટલે. હાય હાય, ગોદડા બીજો. હાય, મસ્ત વા વા વાયરો આવે ટાટો ટાટો. હાય, કાળી ઉગું.
બાજરી વીટી નાખી, વાઢી નાખી, ખેતરમાં લઈ દીધી તો હજી તો તાપ તો આ મેં તો આવતો નહીં. અમારા પર કે મેં આવશે પણ હજી તો આવતો નહીં. કેટલો તાપ પડ્યો તોય શું કરવાનું? અમારા પર કે મેં આવશે એટલે ફટોફટ વાઢી નાખો, પણ હજી તો આવ્યો જ નતો. કેટલી છે ને, મેં પડતો હેરાન કરે છે બોલો. અને જાણે મેં વાઢી નથી તારી તો જેટલો ધડધડાટ પડતો હતો. અમે તો આ વાદળા ખાય, આ વાદળા તડકો ખાધું છે તો હજી આવ્યો જ ના. મારો ઉઠ્યો. હમ હા, આ ટુકડા ઘર ઉઠી નાખ્યો. ચાલો ઉઠી ગયો. આટલો બધો ગારનો ભાવ છે ને ટુકડા ઉઠી નાખ્યો ગાર. ટુકડાને થોડી મજા ગુડાડ્યું. હુ હુ હુ. અને શું બોલજો આવો યાર, તો મારો હોય અને મારા મેવાની મજા છે. મસ્ત ઠંડો ઠંડો વાયરો આવશે. આ ટુકડા જબ્બર મજા ઉડાડું. ભાઈ, મારા પર બેઠું.
totaram, એ totaram,
યો છે લ્યા.
અલા મુ મુ chaman chaman.
હા તમે શું?
લે તમે કેમ ગાડું ખીન નાખ્યો?
અલ્યા એ એ હપુ તો ગા ગા ગારન દા આવતો એટલે.
અલા હું તાર શેકો લેવા આવ્યો તો.
અમાર શેગો હતી એટલે બાબારી શેગો લેવા દાવતા અને પેલા રગલાની હતા રહેતા, અને હવે માર ગગાર દહીં એટલે જબર ઉડે આવે છે.
હા, પણ રંગલા નહીં આવે, ઘર શેકો આવતી જ નહીં.
હા હા હા, તો વે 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 વેરી જાય ઢેખાડા.
અલ્યા એ બધું જાડો મારા પર ચડો ને,
આ શું કરી લે?
મારા પર ચડો હું.
અરે સોલબલું ઉતર ઉતર.
હે માં તો બેહું મજા.
હે હે ડોથી સોલબલું બોય સો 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 સોલબલું તારું લે પેલો બોતો ઢાળે બોતો બેસ.
પણ મોજા તો હું કાયમ બેહું છું, mala par બેહવાની મજા આવે, ઠંડો ઠંડો વાયરો આવે ને એટલે.
ના લા, ઉ ઉ ઉ ઉપર ના આવતો પાહુ.
ના મજા આવું હોય.
ઉતર ઉતર તારી દા બોતર
એટલે પણ મારે ચડવું હોય, પણ મારે ચડવું હોય,
લે સડું સો સો સોલબલું ઘેર બા બા બાળી બાળી હુઈ જા.
પણ મારે હારી બનાવતે મને નહીં આવડતી.
અલે આ તો કોક બી બી પેલા રગલા બગલા લાવડતી છે. તો સોમર ભોય
એટલે પણ કેમ
એ તો ભોય ચાલ
મને mala par બેહવું હોય, બેહવું હોય.
નહીં બેહું. તું પેલા બોતા બેસ દા, તારો લે બોતો ઢાળ્યો હોય
એટલે પણ મોજામાં તો હું કાયમ બેહું છું.
તો આ આ આ આજ શું શું આજે બેસ.
એટલે આ કેટલો મસ્ત આ મારું છે, જો કે મારે ચાલુ હોય.
ના ઉતર કે હમણાં ઉતર ઉતર ખર્ચો બે.
એ મિલતા ને મિલતા ને મારે ચડવું પણ પણ કેમ નહીં ચડવા દેતા?
અરે તા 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 તાર ચે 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 કેટલો બધો વધારે બાર બારી ભઈ જાય.
એટલે વધારે નહીં, વધારે મારે તો કઈ પાંચ કિલો છે.
હવે ચલો બોય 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 તે તે તેને કહું બોતું ને બોય બોય
પાંચ કિલો મારે ચડવું હોય,
ના સરતો ના. અલ્યા આપણે તું જો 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 અરે બુડું પૈ નાખ્યું બોલ તો
પણ મારે ચડવું હોય, પણ હું હવે ના ભાગું મારી તમાર તમારથી હોમે ભઈ જાય
એ મારથી લાબા કે બુએ બનાય એટલે મારથી લાબા કે તારથી ભઈ જાય.
ને બકા મારે ચડવું હોય.
બો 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 વાય વાય તન
એટલે મારે ચડવું હોય જબ્બર.
એટલે તો તો જબર ઘે ઘે બનાવેલું હું હુઈ જા.
હું તો ચડું.
બોય બોય
બાલા એની ગાળ ધોઈ નાખી ભાઈ. અરે ચડવા લગી.
ના સડાઈ દેવ લે, તું ઘેર જઈને ઓ બડા હુઈ જા કે લે, બસ સુકા કટાળ લવરાવી દે કપડે એક ધોકે લાવી દે કહો.
પણ જો ખાલી હું તો આટલા સાઈડમાં બેસી જાય, હું તો કશું નહીં કરું ધમાલ.
અરે તું ભાઈ લાગશી ભાઈ, આ તો ચુ ચુ પૂછું પૂછું ભાઈ લાગશી.
એટલે જો તમે ભોત રહી તો હું જસડી દઉં.
ના, આ જો આ બધું શું તું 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 તૂટી જાય.
ના તૂટી તો જો ખાલી હું સડું. મને સરજે આવડા પાવ જોયા.
સરતે શું આવડતું? ઉતારતે બ બ આવડે. સડ સડ બોલ જા લે કપડે, જા જા લે કપડે બેલ્યો.
માં સડું સડું ખાલી.
ના સાડું.
લે પણ સડાવું કે હવે?
ના સડા, તું જતું રે.
સડું શું?
ઉભા રે, તારે સડું હે
હુવે
તો કોમ ગઈ
શું?
જોઈ હું મસ્ત ઢોલવા વગાડ અને ઢોલ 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 પર નાચ.
હા, પણ મને નાટક નહીં આવડતું, હું તો સડું.
અલ્યા આવડશે આવડશે આવડશે, વગાડું.
પણ મને નહીં આવડતું. નહીં આવડતું પણ.
એ આવડશે.
સારું સારું.
એ આહો,
તો તને હું કહેતો તો મને નહીં આવડતું.
અલે તું જો જો બકાવી. હા બસ તને
હું તો સારું, મને નહીં આવડતું.
નાચ. આ આ લે લે, આ હું ચો નાચી બાઘા જેવું.
એટલે આમ બાપુ નહીં, મને મને ચડાવ કે
ના ના ના, સ સ સ તું પેલા નાચ.
પણ મને નાટક નહીં આવડતું.
આવડો હે.
હોય હું આવું નાચું.
અ અ હવે બી બી બીજી સ્ટાઈલ નું નાચ. ખા ખા, હું વિડિયો ઉતારતો આ તો નાચતો તો એવું લે. હા, આવું.
અરે અરે, નાચી રહ્યો, ચલો થોડો.
ના ના ના, નહીં નાચી રહ્યો જી.
અલ્યા હું તો થાતી રહ્યો તાર નાચી નાચી.
તો તો વધારે થાક થાય અંદાજ.
ના, હા સારું.
આપણે હોજે
હા હા, હારું હારું હારું. હા, નાચી હારું તાર ચડા દો.
નહીં,
તે તારે નાચવાનું છે જીગર.
થોડુંક જ.
તું તો તું નાચ તાર.
આ તું ઘેર જા લગાવ, બહાર ખા પાહુ.
ના ના, નાચું નાચું. પણ અડધા કલાકથી નાચું પણ તું તો ચડવા દે છે, જો વગાડે છે. હા તો તારે મને નાચી હારું સારું તાર હવે.
ઉભર રાજા નહીં નાચી રહ્યો. એ ભૂત
અલા સરવા તો કે નાચી જ રહ્યો હવે.
ના ના નહીં નાચી રહ્યો.
અલ્યા જાનુ નાચું છું અને પાછું કે નહીં નાચી રહ્યો.
આ તું તું તો કરતા તો દાદા નાચી ને એટલે હું આખો દાડો
એ પણ હું થાકી રહ્યો છું હવે, કેટલું લાવડાનું હવે.
શું લાવ્યું આવ્યું?
અલ્યા સાચી રહ્યો ને. એ હાજી રહ્યો છું. અલ્યા આ જો તમે પેલા મટન બેસી મુજગા આટલે બેસીને આવું.
હોજે હોજે. ના ના, તું તું પેલા બતા બે જાય બુ હવે.
ના, મને મટન નહીં ગમતું.
ના લે, આપણે બે વાતો કર, તું બતા બે જાય બુ હવે.
હા હું ચડું.
એ એ એ એ બોલ.
અરે આખો દાડો બોલ ટક ટક કરો છો. એ બોલ તો બોડીગાર્ડ બનું. ધૂપ નીકળે, ધૂપ નીકળે.
તો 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 ઢૂ ઢૂ નીકળે તો ભાઈ.
અલ્યા આખો દાડો તો ભવ ઉતારો છે. અમે આખી મારી ઊંઘી નાખ્યો.
નાચી હોય તો અલે લાઈક કિસ
એટલે જોયા
આ પપ્પા પપ્પા પડતી હોય તો
હવે તો આલું જ નહીં.
ના દે.
હા હા, તું તને એવું મારું પણ મારું પણ શું છે?
હાઈ છે લેવ તું
કેમ લીધું લ્યા? હું તો નહીં બેવું હવે.
તો જા. શું તાકી રહી?
હારું હારું.
હાઈ છે. આ આ ના ના, હવે જા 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 કે શું તાકી રહી? સોડું શું ખાવું? આ સોડું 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 બોલ તારી તું બાજુ. આ શો જાય? ભાગો ભાગો બંધ જઈ. આ આખી બારી બગાડી, શું કરવાનું? હાય, સાફ કરવી પડશે. આખી બારી બગાડે હમણાં કોઈ ગયો હમણાં. અચ્છા, આખું બા બા બારી બગાડી. દાદા આવ્યો હવે તું શું હવે તો આવશે કે તાર તારું માથું ફેરવી નાખો.